સોહંગ રામ રામ રામ, સંત રામ રામ રામ.
સોહંગ રામ રામ રામ, સંત રામ રામ રામ, સોહંગ રામ રામ રામ, સંત રામ રામ રામ.
સોહંગ રામ રામ રામ, સંત રામ રામ રામ, સોહંગ રામ રામ રામ, સંત રામ રામ રામ.
સોહંગ રામ રામ રામ, સંત રામ રામ રામ, સોહંગ રામ રામ રામ, સંત રામ રામ રામ.
સીતા રામ રામ રામ, સંત રામ રામ રામ, સોહંગ રામ રામ રામ, સંત રામ રામ રામ.
સોહંગ રામ રામ રામ, સંત રામ રામ રામ, સોહંગ રામ રામ રામ, સંત રામ રામ રામ.
રાજા રામ રામ રામ, સંત રામ રામ રામ, રાજા રામ રામ રામ, સંત રામ રામ રામ.
સોહંગ રામ રામ રામ, સંત રામ રામ રામ, સોહંગ રામ રામ રામ, સંત રામ રામ રામ.
નિર્ગુણ રામ રામ રામ, સંત રામ રામ રામ, નિર્ગુણ રામ રામ રામ, સંત રામ રામ રામ.
સોહંગ રામ રામ રામ, સંત રામ રામ રામ, સોહંગ રામ રામ રામ, સંત રામ.
જય મહારાજ. જે બાળકો બોલતા ના હોય એ બાળકોના માતા પિતા બાળક બોલે એવી પ્રાર્થના કરતા હોય છે સંતરામ મહારાજને, અને મહારાજની કૃપાથી, દયાથી બાળકો બોલતા થઈ જાય છે અને મા બાપ બોર ઉછાળવા આજે આવતા હોય છે. આખી દુનિયામાંથી લગભગ એવી કોઈ ગણતરી હોતી નથી, અને રસોડામાં, ભંડારામાં પણ મોટી વ્યવસ્થા મંદિર તરફથી કરવી પડતી હોય છે.